નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરક્ષા વ્યવસ્થાની સાથે તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લિંબાયતમાં નરેન્દ્ર મોદીના રોડ શો અને સભા દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જાળવવા સ્થાનિક પોલીસ સાથે 3000 સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા હતા, જેમાં 500 જેટલા અધિકારીઓ, રિઝર્વ પોલીસ ફોર્સની ચાર કંપનીઓ અને હોમગાર્ડના જવાનોનો સમાવેશ થાય છે. સભા સ્થળ અને રોડ શોના રૂટ પર સુરક્ષા વ્યવસ્થાનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસ કર્મીઓ સ્થળની 2 કિલોમીટરની ત્રિજ્યામાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. Police commissioner Anupamsinh Gehlot, municipal corporation commissioner Shalini Agarwal, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને વરિષ્ઠ અધિકારીઓ અને હેલીપેડ, રોડ શોના રૂટ અને સભાનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. જવાબદાર અધિકારીઓને માર્ગદર્શિકા જારી કરીને ખામીઓ દૂર કરવામાં આવી હતી. મહાનગરપાલિકા પ્રશાસન દ્વારા વડાપ્રધાન મોદીના રૂટને રંગોથી રંગીને શણગારવામાં આવ્યો છે. જે માર્ગ ઉપર કચ્છની વસાહતો હતી તે વસાહતોને પડદાથી ઢાંકી દેવામાં આવી છે. આંતરછેદ પરની મૂર્તિઓ સફાઈ કરવામાં આવી રહી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન 9.